ભારતમાં વૃદ્ધોની સંખ્યા આગામી વીસ વર્ષમાં ત્રણ ગણી થઈ જશે, ત્યારે બે કે તેનાથી વધુ બીમારીઓની ઝપેટમાં આવનારા વૃદ્ધ દર્દીઓની સંખ્યા પણ ખૂબ વધુ હશે. આ અંગે ડોક્ટરોએ ચેતવણી આપી છે કે જો અત્યારથી વૃદ્ધ દર્દીઓના આરોપ આરોગ્ય પર ખર્ચ વધારવામાં આવ્યો નહીં તો સરકારી હોસ્પિટલ પર બોજ વધશે. ડોક્ટર્સે લોકનાયક હોસ્પિટલમાં દાખલ એક હજાર વૃદ્ધ દર્દીઓની દવાઓ પર ખર્ચના વિશ્લેષણના આધારે આ રિપોર્ટ તૈયાર કર્યો છે. તેમની દવાઓ પર દસથી દસ પોઈન્ટ સિત્યાસી લાખ રૂપિયા ખર્ચ થયા છે અને તેમને એકસો ને સત્યાવીસ ફોર્મ્યુલેશનની આઠ હજાર ત્રણસો ને છાસઠ દવાઓ આપવામાં આવી છે, જેમાં સૌથી વધુ એકાણું ટકા ખર્ચ પેરેન્ટરલ એટલે કે પાચન તંત્ર સિવાય અન્ય માર્ગ જેમ કે ઇન્જેક્શન કે ઇન્ફ્યુઝનથી આપવામાં આવેલી દવાઓ પર થયો. તો મહત્વનું છે કે જે વૃદ્ધ દર્દીઓને એકથી વધુ બીમારીને કારણે દાખલ કરવા પડ્યા તેમાં દર્દીઓ પર ખર્ચ સૌથી વધુ હતો. નર્સિંગ, ડોક્ટરની સલાહ અને તપાસ જેવી મોટાભાગની સેવાઓ સરકારી હોસ્પિટલોમાં નિઃશુલ્ક છે. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન વિભાગે વર્ષ બે હજાર પચાસ સુધી ભારતમાં વૃદ્ધ વસ્તી ત્રણ ત્રીસ કરોડથી વધુ હોવાનું અનુમાન લગાવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.